નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયાથી અંબાજી પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. વાઘોડિયા મંગલમૂર્તિ સોસાયટીમાં અંબા માતાના મંદિરથી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. માં અંબાના રથની શોભાયાત્રા વાઘોડિયા નગરમાં ફેરવવામાં આવી હતી. વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાની ધર્મપ્રેમી જનતામાં અંબાના રથ તેમજ પદયાત્રીઓનું પ્રસ્થાન કરવા માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. બોલમાડી અંબે જય જય અંબેના નાદ સાથે વાઘોડિયા નગર ગુંજી ઉઠ્યું હતું. દર વર્ષેની જેમ આ વર્ષે પણ બસો જેટલા પદયાત્રીઓ પગપાળા અંબાજી જવા માટે રવાના થયા હતા. આ સંઘ દસ દિવસે અંબાજી પહોંચી ભાદરવી પૂનમના દિવસે પદયાત્રીઓ અંબાના દર્શન કરી આશીર્વાદ લેશે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
વચ્ચે લઈ લો, વચ્ચે વચ્ચે લઈ લો મુકાભાઈ, હવે કમ્પ્લીટ.
આ વાઘોડિયાના અમારા ગામ વાઘોડિયા અને આજુબાજુના તમામ ભક્તજનો આ તેત્રીસમાં વર્ષે બસો ચોત્રીસ જણા મા અંબાના દર્શન કરવા માટે આજે અહીંયાથી આરતી કરી અને અમે એમને વિદાય આપી છે. આ બસો તેત્રીસે તેત્રીસ જણાનો મા અંબા રસ્તામાં રક્ષા કરે, એમની તમામ મનોકામના પૂરી કરે, રસ્તામાં એમને કોઈ પણ પ્રકારનું કષ્ટ ના પડે અને અમારા વાઘોડિયા વિધાનસભાના લોકો માટે સુખાકારીની પ્રાર્થના કરીને સૌ શાંતિથી ખુશીથી પાછા આવે એવી આજના દિવસે મા અંબાના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.
આજે તેત્રીસ વર્ષ પૂર્ણ કરીને અમારો વાઘોડિયાથી અંબાજી માતાનો સંઘ આજે નીકળ્યો છે. લગભગ બસોથી પણ ઉપર પદયાત્રીઓ આજે જોડાયા છે. અમે સૌ માતાજીને આજે પ્રાર્થના કરીશું કે અમારા વાઘોડિયાના સૌ નગરજનોને, વાઘોડિયા તાલુકાના સૌ નગરજનોને સ્વસ્થ રાખજે, સુખી રાખજે અને તારા આશીર્વાદ તારા અમારા માથે સતત ને સતત રાખજે, એ પ્રાર્થના અમે માતાને આજે કરવાના છે. અને અમારો સંઘ તેર તેરસે પહોંચશે અને ત્યાં ધજા ચડાઈ અને અહીંયા વાઘોડિયા એ લોકો બધા સૌ પરત આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.